નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજની વિડીયો આપણે ઠંડી, તાપમાન, માવઠું અને આવનારા દિવસના હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે એક પાયાના 100% ઓર્ગેનિક ખાતર અને મિક્સ ખોળ વિશેનો વિડીયો મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવશે. દરેક મિત્રો આ વિડીયોના અંતમાં વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને વાત કરવાની છે સૌપ્રથમ તો તાપમાન અને ઠંડીની. આમ જોવા જઈએ તો ઠંડીની શરૂઆત છે 10 તારીખથી થઈ ગઈ છે. આજની તારીખ સુધીમાં જે પહેલો રાઉન્ડ છે એ સારી એવો ઠંડીનો જોવા પણ મળ્યો છે. જોકે કોલ્ડ વેવનો રાઉન્ડ હોય એ અત્યારે આપણે નવેમ્બર મહિનામાં ન જોવા મળે. સ્વાભાવિક રીતે કોલ્ડ વેવ એટલે કે જે ગાત્રો થીજાવતી ઠંડી હોય છે, અતિ તીવ્ર ઠંડી હોય છે, એ ડિસેમ્બરમાં જોવા મળતી હોય છે. એટલે અત્યારે આપણે નવેમ્બરની અંદર કોલ્ડ વેવના રાઉન્ડની શક્યતાઓ નથી, પણ જે ઠંડી છે એ નોર્મલ ઠંડી અત્યારે આપણે હોવી જોઈએ. એ ઠંડીની શરૂઆત 10 તારીખથી થઈ ગઈ છે, એટલે સારી એવી ઠંડી જોવા મળી રહી છે. લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનની અંદર ચોક્કસથી ઘટાડો થયો છે. પણ હવે 2 દિવસ પછી લગભગ આપણે 18 અથવા તો 19 તારીખથી થોડુંક તાપમાન ઉંચકાશે. જે અત્યારે આપણે ઠંડી ચાલી રહી છે એ ઠંડીમાં થોડોક ઘટાડો થશે. આપણે 2 દિવસ પહેલા પણ વિડીયોમાં જણાવ્યું હતું કે 19 થી લઈને 24 તારીખ સુધી થોડુંક તાપમાન ઉંચકાઈ શકે છે. એ જ મુજબનું તાપમાન ઉંચકાવાની શક્યતાઓ છે, એટલે ઠંડીમાં થોડો ઘટાડો થશે. છતાં પણ આપણે જણાવી દઉં કે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો એ વાવેતર કરવામાં ક્યાંય આપણે ડિસ્ટર્બ નહીં થઈ, એટલે વાવેતર કરી દેવું. ઠંડી ઓછી થશે અને તાપમાન ઉંચકાશે, છતાં પણ આપણે વાવેતર કરવા જેવું હવામાન છે એ ચોક્કસથી રહેવાનું છે. બીજા નંબરની અંદર માવઠાની અંદર ઘણા મિત્રો છે એ અત્યારે સોશિયલ મીડિયામાં એવી અફવા ચલાવતા હશે કે 18 તારીખ આસપાસ રાજ્યની અંદર એક માવઠું થવાનું છે. ત્યારે હું આપને જણાવી દઉં, 18 તારીખ આસપાસ કોઈ માવઠું થવાનું નથી. આવી કોઈ અફવામાં ન આવવું. મને પણ ઘણા બધા મિત્રોના કોલ આવ્યા છે, પરેશભાઈ 18 તારીખ આસપાસ માવઠું થવાનું છે, ક્યાં થવાનું છે? ત્યારે હું આપને જણાવી દઉં, ક્યાંય ગુજરાતના કોઈ જ ખૂણાની અંદર માવઠાની શક્યતાઓ નથી. એટલે કોઈ મિત્રો આવા જે ખોટા વિડીયો ક્યાંય જોયા હોય તો એ અફવામાં ન આવવું અને હમણાં માવઠાની શક્યતાઓ નથી. ચોક્કસથી વાત છે કે 25 નવેમ્બર આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ તમને બનતી દેખાતી હશે. અલગ અલગ એપ્લિકેશન પણ અત્યારે ઘણા બધા ખેડૂત વાપરતા હોય તો એપ્લિકેશનોના માધ્યમથી તમે જે જોતા હશે તો 25 નવેમ્બર આસપાસ તમને બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બનતી હોય એવું ચોક્કસથી જોવા મળશે. પણ એમાં પણ ડરવાની જરૂર નથી, કેમ કે 25 નવેમ્બર આસપાસ જે સિસ્ટમ બનશે એ દક્ષિણ ભારતની અંદર વરસાદના રૂપમાં અસર કરી શકે છે. એની અસર છે આપણે ગુજરાત સુધી નથી થવાની, કેમ કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ છે, અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય વગેરે, ટૂંકમાં મધ્ય ભારતમાંથી ચોમાસાની વિદાય થઈ છે. પણ દક્ષિણ ભારતના અમુક વિસ્તારની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. એટલે તમિલનાડુ હોય, કેરળ, કર્ણાટક હોય, એ બાજુ સ્વાભાવિક રીતે સિસ્ટમો આવતી હોય છે, ત્યાં વરસાદ પડતા હોય છે. એટલે એ સિસ્ટમ ક્યારેક ક્યારેક ડાયરેક્શન આપણા બાજુ બતાવતું હોય, પણ એ આપણે ગભરાવાનું નથી. હમણાં કોઈ સિસ્ટમ છે એ દક્ષિણ તરફથી ગુજરાત આવે તેવી સંભાવનાઓ નથી. એટલે આમ તો એટલું કહી શકાય કે 25 નવેમ્બર આસપાસ પણ તમને સિસ્ટમ દેખાશે, પણ એ ગુજરાત આવવાની નથી. ટૂંકમાં એટલું કહી શકાય કે નવેમ્બર મહિના દરમિયાન કોઈ જ પ્રકારનું માવઠું થાય તેવી શક્યતાઓ હાલ મને વ્યક્તિગત લાગતી નથી. એટલે કોઈ ડરવું કે ગભરાવાનું નહીં. એટલે ખાસ કરીને નવેમ્બર મહિનો અત્યારે ચાલી રહ્યો છે, નવેમ્બર મહિના દરમિયાન કોઈ જ પ્રકારના માવઠાની શક્યતાઓ નથી. અને અત્યારે જે ઠંડીની જે શરૂઆત થઈ છે, પેલો રાઉન્ડ સારો એવો ઠંડીનો જોવા મળી રહ્યો છે. વચ્ચે કદાચ 19 થી 22 કે 23 તારીખ સુધી આપણે થોડુંક ઠંડીમાં હળવું જોવા મળી શકે. બાકી નવેમ્બર મહિના દરમિયાન કન્ટિન્યુ આપણે આ ઠંડીનો માહોલ છે એ જળવાઈ રહેશે. જો કે મેં આપને જણાવ્યું એમ ગાત્રો થીજાવતી ઠંડી એટલે કે તીવ્ર ઠંડી કે કોલ્ડ વેવના રાઉન્ડની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે અત્યારે જે નોર્મલ ઠંડી છે, આ જ પ્રકારની ઠંડી છે એ સમગ્ર નવેમ્બર મહિના દરમિયાન આપણે ચાલુ રહે, કન્ટિન્યુ રહે તેવું એક અનુમાન છે. અને આગળ ડિસેમ્બરમાં શું થશે એ વિશેની નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી આપવામાં આવશે. પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે 100% ઓર્ગેનિક ખાતર અને મિક્સ ખોળ વિશેની માહિતી મળી જશે. દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવીને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.